આ એની રેકડી હતી રેડી, અને સામે ગાડી પડી હતી ને ગાડી ચોરાઈ ગઈ. તો હવે પોલીસની કમ્પ્લેન કરી દીધી.
કેમેરામાં આવી ગયું હતું. પેલા મારી ગાડીમાં એને પડ્યું તો મારી ગાડીમાં ચાવી ના લાગી, એ ભાઈનામાં લાગી ગઈ.
હા, લખેલું હતું વ્હાઈટ એક્ટિવાથી, કોઈને દેખાય તો કમેન્ટમાં કહી દે.
તું કઈ શો એટલે
Ram Ram, welcome back to the vlog. આજે તો સવારના પોરમાં 10 વાગ્યામાં આપણે મસ્ત રીતે નાહી ધોઈને આજે કોલેજે નથી ગયો, કારણ કે નથી ગયો, નથી ગયો, નથી જવું, નથી જવું. ઓકે, તો હવે જાઉં છું હું 11 વાગ્યા છે, ઓફિસે જઈ આવું, કારણ કે તમને ખબર છે મારે જવું પડે કે ક્યાંય ન જાઉં તો એક જગ્યાએ તો જવું પડે. કોલેજ ન જાઉં તો ઓફિસ જવું પડે, ઓફિસ ન જાઉં તો કોલેજે તો ન જવાય, કારણ કે કોલેજ જવાની છે. <laughs> તો હવે આપણું આ એકદમ તબિયત રેડી થઈ ગઈ છે, એકદમ ફ્રેશ થઈ ગયો હું, ગળું બળું બધું ઓકે છે. આ કડું કેવું લાગે કમેન્ટમાં કહેજો. ઓકે, જય કષ્ટભંજન દેવ. આ તમારા ભાઈનો ફેસનો ગ્લો કંઈક વધારે જ નથી લાગતો? વાવ યાર. ઓકે, તો તડકો ફૂલ હે, તો તમે પણ સેફટી રાખજો, બહાર નીકળો તો ચશ્મા ને રૂમાલ બાંધીને જ નીકળજો, બહુ તડકો હે. આમાં ચામડી બળી જાય ખબર હે, પછી કાળા થઈ જાય આપણે બધાય. આપણા બધાયના હજી લગ્ન બાકી એટલે કાળા ન થવા જોઈએ. હું બોલું અત્યારમાં ફ્રેશ બ્લોગ યાર, એનર્જેટિક બ્લોગ છે આપણો આ, એનર્જેટિક ફૂલ એકદમ. જો અત્યારે હું સેન્ડલની પટ્ટી બાંધું છું, હવે સેન્ડલ ન લો જિંદગીમાં, કંટાળી જાવ પટ્ટી બાંધી બાંધી. તો હવે આપણી ધરનો કાઢીએ બારી, ઊભા રહ્યો બતાવો. લે ભાઈ જો આખી મેલી થઈ પડી છે, ધૂળ ધૂળ જ ભરી છે આખી, સાફ કરી નાખીએ આપણે એકદમ ચકાચક. ચકાચક તો નથી આ જો બધો કલર ભરી ગયો દેખાય તડકાનો. મારે યાર કંઈક કરવું જોઈએ, આ તડકે બહુ પડી રહી આ ગાડી. એ ચાવી અંદર ભૂલાઈ ગઈ, લ્યો કરી લ્યો ને કામ, ઘરમાં ભૂલી ગયો ચાવી. હવે મારે પહેલેથી તાળું ખોડવું ને બધું કરવું, આવું નવું કામ છે. બ્લોગના વાહે હું બધું ભૂલી જાઉં યાર, ગાંડો થઈ ગયો હું બ્લોગ વાહે હું, એવું તમને બધાને લાગે છે. હાલો તો હવે હું ગાડીની ચાવી કાઢી લઉં, પછી ભાગું કોલેજે, કોલેજે નહીં સોરી ઓફિસે. પછી કંઈ નવું હોય છે તો હું કહી તમને. ઓકે, ગલકા પૈડા કોઈ જોતા હોય લઈ જાજો, દેશી. Bye bye. આનું શું કરવું મારે? આ દેખાય તમને આ બૂટિયું છે ને, મારાથી અંદર જાતું જ નથી યાર, કોઈ વાત નીકળી ગયું, અહીં સુધી નાખ્યું હતું ખબર, આ છોડું પડી ગયું હતું તોય, પણ હવે આ જાતું નથી, તો કરવું જોઈએ. લે ભાઈ જોવો આપણું. વાહ માટીઓ બાકી તમે, મારું તો તેથી આંગળી છોલાઈ ગઈ હતી, તમારું એન્સ્પ્રિયામાં ચોટી ગયું હતું.
આભાર તમારો. ગાઈઝ, હવે ઓફિસેથી આવીને મેં ખાઈ પી લીધું હે મસ્તનું. સવારે દાળ ભાત ખાઈને ગયો તો અને અત્યારે પાછો આવીને બે રોટલી દાબી ગયો અને પાછા ભાત ખાઈ ગયો હું. <laughs> તો હવે આજે આવ્યો હે આપણી ભેગો નહીં પણ આપણી પાસે આવ્યો હે જાડુબા. ઓળખી ગયા છે કોનું કયો હું આપણો શું કહેવાય ગાડી વાળો. ઓ જાડુબા, ક્યાં જવું છે?
ભવનાથ.
કેમ તને અચાનક ભવનાથ જવાનું મન થયું?
શનિવાર છે ને, લંબે હનુમાન. હાલો.
આવું હે બાકી હું જાડીયો જઈએ. કયું નતો તું જમ જાડિયાને અડધી કલાક થયા તો કીધું તે.
હા, જલ્દી આવો, એટલે ધૂલે આવે હે, એટલે બે બે થઈ જાય. હે
ટાઢા હાળા ટાઢા બરધું હે આ બધા ટાઢા બરધું.
ના ના, ધૂલે આવે તો બે બે થઈ જાય.
અમે અત્યારે જઈએ છીએ ભવનાથ, કારણ કે જાડીયો કે આજે શનિવાર છે, કેદુના ભવનાથ ગયા નથી.
કાર નથી આવું, પેલા કીધું આવું છે ને તારી ગાડીમાં પીન ગઈ.
હું કેદુના ભવનાથ ગયો નથી. હમણાં થોડાક દી પહેલા દામુકુંડ નાયા હતા, એ લંબે હનુમાન નથી ગયા શનિવારે, તો લંબે હનુમાન જઈ આવીએ. અને જો ચકલો આવશે ને તો આપણે આપણી ગાડી લઈને જાવું, બાકી જાડિયાની ગાડીમાં જવું અમે ત્રણ જણા, એટલે હું ખોટી બીજી ગાડી લેવી નહીં. Save petrol save energy.
પેલા કીધું આવું છે, બે બે જણ બે બે થઈ જાય ગાડીમાં.
Battery વાળી હોય તો સેવ એનર્જી. હું હજી લપ કરે છે,
હે
કારણ કે ન હોય ના પાડ દે
એ ગાડીમાં જ જવું, તારો બાપ કેમેરા લાગી ગયા, ફટ કરતી ફોજ પાડી જાય ને પિન મરાઈ જાય ખોટું ખોટું.
ભાઈ. હવે હું ને જાડુબા જાય છે લંબે હનુમાન. આમ જો હું તને શું કહું, લંબે હનુમાન હે ને હનુમાનજીને પ્રાર્થના કરજે કે મારી ગાડી પાછળ બેહવા વાળી મને મળી જાય, સમજી ગયો?
હમ હમ હા
આમ જો આ આવી ગયો.
હા, આવી ગયો તો
હવે તો દે કોકની ટોપી. એ તું મારી ટોપી કેદી દેશ હવે?
તારી ટોપી તો ગઈ કચરામાં.
વાહ.
એ તન તન નથી ધુલા, તું તારી ગાડી લઈ લે, સંજયભાઈ ની ગાડી.
મારી ગાડી નો મેળાવે. મારે ખુદ અટાણમાં બાંધ દવાખાને લઈ જાય મારો બાપ.
તન તન મારા પપ્પાએ ના પાડી છે. એક કામ કર,
તો ભાઈ બધે ફોટા પાડે ને તમે પ્લાસ્ટિક કેટલું કઢે એ જોયું તમે? આવતી કેલે બધા હાલો ને જો બાકી.
એટલે છે ભાઈ, અહીંયા પેન્ટિંગ છે.
હવે જોજો મિત્રો, ગિરનાર દેખાય જોજો તમે. હવે જી આમ ગિરનાર દેખાય ને, એ આકા દોરું બધું હોય લે. જો મિત્રો આપણો ગરવો ગિરનાર.
ગરવો ગિરનાર કેટલી વાર બતાવ્યો છે તમને હે?
ભાઈ, જુનાગઢની શાન છે, જેટલી વાર દેખાડીએ એટલી વાર ઓછી.
ભાઈ જાડુબા, લંબે હનુમાનજી નું મંદિર તો બંધ હે, બહારથી પ્રાર્થના કરી લે કે તને મીઠોડી મળી જાય નવરાત્રી હાટુ.
હમ
ઓકે? હા. એની
એ ભાઈ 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 ભાઈ,
માલ જાડિયો તો પણ કમ્પ્યુટર થઈ ગયો માલ દાંત.
વાહ જાડિયા, પગમાં શું પહેર્યું છે? જય બજરંગ બલી. જો મિત્રો ઉભા છે, તમને દર્શન કરાવું. કીધું ને આપણે વ્લોગમાં દર્શન કરાવ્યા નથી લંબે હનુમાનજીના. લ્યો કલ્યો દર્શન. જય લંબે હનુમાનજી, લંબે હનુમાન દાદા.
સાચું કરો.
લે ભાઈ, કેડા સિસ્ટમ હે ભવનાથ કા.
ઠીક હે. ભરાણો.
રાષ્ટ્રીય ચેતના મંચ આવું હે.
હા, ભરાણો ભરાણો તો હમણાં યાર કેવું કાઢે દાંત કિલો ભરાણો જ કહેવાય.
ક્યાં હરીસો લાગ્યો એમાં શું થઈ ગયું? ઓ જાડુબા, ચશ્મા લગાવો ના સર.
હાલો બેહો.
હવે ક્યાં જવું? હવે ક્યાં? ઓછી ઉધરા ખા, બહાર સંભળાય છે. ઓર એલા અહીં તો જો ગંધાઈ.
બસ એમ બોલી મેં જ જાવ.
એ લે આપણે એમ લે.
પૂરી દીધો જાડિયાને, જાડિયાને પૂરી દીધો. ચોદા
મને ખબર જ હોય.
ના પાટો મારમાં આપણા બાપનું બાયણું નથી તૂટી જતો. ટીપોસ્ટ વાળા માલ લે તારી.
કે ઉપર ઉપર
પાણી બોટલ તો લઈ લો.
ના બાપા ના, લઈ લે લઈ લે. ઓલા નો આવા તો દે.
તો ગાઈસ અત્યારે અમારે ટી પોસ્ટે બેઠા હી અને જાડિયાને એક ઓલી એ ઓલું કરતો જો એ જાડિયાને મેં શું કર્યું ખબર?
હમ
આ અમારા બે ને હે ને આ બે ચશ્મા એક જ છે.
જાડિયાની ગેમ રમાય. અમે એને હોટ કોફી ખાય હે, પણ એક શરત છે, અમારે બેસે બને હે ને ટૂંક સમય પહેલા પ્રાડાના જ છે ને આપણી પાસે ગુચીના.
ગુચી ગુચી.
સોરી સોરી,
કે ના ગુચી ને
હા વચ્ચે ના
હા કાકા તું
સ્ટડીમાં ના ભાઈ.
બોલ, વચ્ચે ના બોલ. એક તો ગળું ભરે હું તને જો
ચડી ગુચી ની જોવી હે?
અંદર બીજું છે કેટલું હે પ્રાડાનું પ્રાડા.
ઈ ઓરિજિનલ હે, ઓરિજિનલ પીટેસ.
હાલ હાલ બધું મગ ને બધું યાર, આ બધું આપણે ઘરે
જો આ બે ચશ્મા રેડી. હવે મારા ક્યાં મને ખબર હે, નાના ક્યાં એને ખબર હે. જો જાડી એમ કહી દીધું ને આપણે એટલા તારા હે ચશ્મા રેડી, એટલે જો સાચો પડ્યો ને તું કે આ મારા જ નીકળ્યા તો તારે કોફી, તો હું તને એને કોફી પાઉં, બાકી તારે મને કોફી પાવાની.
હા
રેડી?
એ
આમ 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 ન કરો, હા પાડો.
કા ઉપર ઉપર સસ્તામાં બતાવે, કા સસ્તા કા રંગોલીનું આપણે કરી નાખશું રંગોલી.
મને એમાં પેલા તો બંને ચશ્મા બે હરખા જ લાગે, એમાં ફેર તો પેલા મને.
પણ ચશ્મા ઓલરેડી સરખા જ છે, જો બે સરખા છે, બે સરખા જ છે.
પલોઠો વાયરો હે.
તારે ખાલી એમાં કઈ તારો
હા હા,
ગીતા બાપા હે.
છોકરો પાસે ને ભગતકી જશે.
ડેસ્ટ્રોય. હાલ ને જલ્દી કે.
હાલ તો જાડિયા હું ફેરવી નાખું છું. રેડી?
કોફી પણ હું પીતો જ નથી, ચા પીવું.
હા તો ચા પાઈ દેજે.
હા તને ચા પાવું એમ તો તને કોફી, હોટ કોફી, કોલ્ડ કોફી પાઈ છે.
તું હોટ છો.
હા હાલ રેડી?
ગાઈસ ગાઈસ કોમેન્ટમાં કે જાડીઓ હોટ લાગે.
હાલે ઉભો રે ઉભો રે, આને લઈ લે.
એ મારો ઓર્ડર લેતા તો આપણે 69, આ 69 હે ને.
જો
આ જો આને કહેવાય ઓલા શું કહેવાય,
સારા
જેગવાર. જેગવાર નો લોગો મારીને પુમા. અરે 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 કાયદેસર લાગો તમે, ઢોલી લાગો ઢોલી.
હાલ કે જાડીયો ચા બા પાવાનો હે નહીં, સ્કીમ બંધ કરો.
હાલો પબજી રમીએ.
અને અમે અહીંયા ટી પોસ્ટે બેઠા છીએ અને ફૂલ મોજ આવે છે.
પબજી ચાલુ કર.
એકલું એકલું લાગે છે. જાડીયો જો એકલો બેઠો, તારી સીટ ભરાવી છે ચકલા જાડિયા?
આપણે જરૂર જ નથી.
તારા બાપ કે ખાટલો લઈ જા,
ફીલ કરાવી. આ જાડિયા આપણે ખાટલો જોયું હોય, જાડીયો લઈ આ ખાટલો લઈ ને જાડીયો હુઈ જાય બે બે ઘડીક વારમાં.
બેહી જાય, દબાઈ જાય આમ.
મને નીંદર આવે, તમે મને લેતા આવ્યો, હું ઘરે જતો.
એવું એ તું મને ઓલું શું કહેતો હતો? આના કોઈક રિલેટિવ થાય, ભાઈ જેવો જ છે, એની ગાડી ચોરાઈ ગઈ, એટલે ધ્યાન રાખવું. જો હું તમને આ હે ને સાવચેતથી વાત કરું, સાંભળો. શું થયું મને કે હવે બાકુ એક્સપ્લેન કર.
હું એક્સપ્લેન કરું? ગાડી ચોરાઈ ગઈ
ગાડી ક્યાં પડી હતી?
સામે દુકાનની.
જો એની આ રેકડી હતી, રેકડીની સામે જ
અને મોઢા ઉપર ફુવારો થાય અમારે.
ઉભર બોલમાં બોલમાં આ એની રેકડી હતી રેડી, અને સામે ગાડી પડી હતી, ગાડી ચોરાઈ ગઈ. પેલા જાડિયા હાવ કે આખું આખું કે ને કે કઈ રીતના આમ તારી ગાડી, તું નતો કે તારી ગાડી પેલા ટ્રાય મારી કે.
How can possible? Please explain.
મારી ગાડીમાં પેલા ટ્રાય મારી, ચાવી ના લાગી.
એ મજાક કરમાં, સાચું સિરિયસલી વાત કરી.
શું કરવું પૂછું હાવ
હું હા હા વાવ કરમાં કેના જાડિયા?
એને આખું
ગાડી જોડ્યો કેમાં?
એ સિરિયસ વાતચીત હાલે. રોહિત હાલ કે.
નહીં, રોહિતભાઈ નાયક બોલ.
હા ભાઈ, એમ.
રોહિતભાઈ નાયક કયો ને?
હા એમ.
પપ્પા નામ લગાડવાનું કહું
નહીં,
રોહિત નાયક હાલ ને ભાઈ, મને કે આખું કઈ રીતના ગાડી
હું કહું,
મોટા ભાઈ બોલ, તારા કરતા મોટો હે.
ચોરાઈ ગઈ. બોરિંગ થઈ જાય બ્લોગ, એટલે બોલી દે એકવારમાં શું છે.
અમારી ગાડી પડી હતી સામે, અમારે બે જણાની બાજુ બાજુમાં પડી.
હા
પેલા મારી ગાડીમાં એને પડ્યું તો મારી ગાડીમાં ચાવી ના લાગી, એ ભાઈનામાં લાગી ગઈ.
હા,
ભાઈનો લોક ખરાબ થઈ ગયો હતો અને એ લોક મારીને ચાવી વયા ગયા, કેમેરામાં આવ્યું તો.
અહીંયા રેકડી અને સામેથી ગાડી ચોરાઈ ગઈ, નજર સામેથી ગાડી વહી ગઈ. વિચાર કરો, પેલા જાડિયાની ઓલી સ્કૂટીમાં ટ્રાય મારી તો એને સ્કૂટીમાં લોક હતો ને તાર સ્કૂટીમાં, એટલે ન ભેગું થયું, એટલે ઓલાનો લોક બગડેલો હતો ને.
આ પેલા પરમદી પેલા હે ને બીજા હે ને ખુલા
ચૂપ રે ચૂપ રે ઘડીક વાર. તો બીજાનો લોક ખરાબ હતો, એમાં ચાવી મારીને તો ઉપડી ગઈ ગાડી.
એટલું કરી
પછી કેમેરામાં જોયું ને તો એ ભાઈનું મોઢું નથી દેખાતું, કારણ કે અંધારું અંધારું હતું ને રાતે ત્રણ
9:15, 9, 9:16 કેમેરામાં આવી ગયું હતું.
9:16. તો હવે પોલીસની કમ્પ્લેન કરી દીધી.
પોલીસ કમ્પ્લેન કરી દીધી, નેત્રમ શાખામાં કર્યું.
હા,
એ લોકો હવે ગોતે છે, મળી જાય તો સારું.
સારું, તો આની ગાડી મળી જાય. નંબર પ્લેટ યાદ હે? હું તો આપણે વ્લોગમાં કહી દઈએ, આપણે ઓડિયન્સ કોઈ જોઈ જાય ગાડી તો મળી જાય.
મને થોડી કઈ હોય, જેની ગાડી હોય ને એમાં આગળ હે ને જય મહાકાળી લખેલું છે, બ્લુ કલરની
આગળ કઈ ગાડી હતી?
એક્ટિવા,
મને તો ખાલી નેનો ગાડી ચાલુ કરે.
એક્ટિવા ગાડી કેવા કલરની હતી?
વ્હાઈટ કલરની.
વ્હાઈટ કલરની એક્ટિવા હતી. અરીસો હતો?
એ કઈ નહીં.
કયું મોડલ હતું?
બે ટાયર હતા.
એ મજાક નહીં, કયું મોડલ હતું?
2008-9નું
2008 એટલે 5G હતી, કઈ હતી?
એટલે ભાઈ વનજી કહેવાય.
સાદી સિમ્પલ.
હાવ હાવ સાદી એક્ટિવા હતી. આગળ જય મહાકાળી લખેલું હતું. વ્હાઈટ એક્ટિવા હતી. કોઈને દેખાય તો કમેન્ટમાં કહી દો, આપ મને Instagram DM કરી દો કે ભાઈની ગાડી ગોતાવી આપણે જડે તો. પોલીસમાં બધે કીધું હે, તમે પણ ધ્યાન રાખજો, ગાડી જોતું રહેવાય.
નેત્ર શાખામાં ભેગું ના જાય ભેગું.
લોક ખારા નાખી લો, મારે એલા લોક બગડી ગયો, કરાવવું જોઈએ, બાકી મારી ગાડી ઉપડી જાય. એક વાર આની ચાવી મારી ગાડીમાં લાગી જાય.
મારી તારી વાપર તો શું હું ખુદ ઉપાડી જાઉં, એની ગાડી બહાર પડી હોય ને.
સાવચેત રહેજો, સાવચેત. ગાડી ચોરાઈ ગઈ બાબાની નજર સામે.
ગાડી તાલી પર, તાલી પર.
તાલીભાઈ ચક જાડીએ તાલીભાઈ.
એક વાર
કેમેરો લઈ નાખો, હાલ મસ્ત દેખાય તું. એક તો અસલ ઓલો લાગે છે, ઓલો હું ફોરેસ્ટ નો અધિકારી.
હાથી ટોપી પહેરાવી,
ડાગલો લાગે, ડાગલો મદન યુ.
હાથી ટોપી પહેરાવી.
કેક કાઢવાટો લીધો. હાલો હું માગું.
એ બધા જોવે કે આ ભાઈ બ્લોગર લાગે.
ના ના નહીં ભાઈ, આ રોહિત આપણો એક એવો માણસ છે ને કે કાળી રાતે તમે ફોન કરો ને તો પણ
ના ના, અડધી રાતે પણ ઈ આવી હગે છે.
આ એવો માણસ છે જેન્યુઅનમાં. મારો તો આમ ક્લોઝ છે, કારણ કે મારા પાડોશી હતા પેલા. હું તો ત્યાં લેસન કરવા જતો, કા જતો ને?
કોનું?
હા, અને ઘરનો જતો.
હા, બહુ મજા આવી ગઈ.
હું એ કે બહુ કર્યું.
બહુ કર્યું આમ બે પેલા લેસન આવી રહ્યા. બે એ બે હાથ ઊંચા કરી દો.
હું ન કરું ભાઈ, મને પબજી રમવા દે. જો આવી ગયો
હારું હાલો, તાઈ બંધ કરી દઉં ને આ બ્લોગ. હા, કોઈને ગાડી મળે તો કહેજો, મજાક નથી, સિરિયસલી વાત છે.
તો પિક્ચર જોવા જવાનું નથી કાઢતો. એક વાર દાંત કાઢતો. <laughs> આ તો જો લા, કિતના માસૂમ હે. એ એવા શબ્દ નહીં બોલવાના યાર બ્લોગમાં.
હાલો ઊભો થાય.
ક્યાં જવું હે?
અરે નીંદર આવે રે.
ડોકી ઊંચી રાખો સીધી. હા, ભાઈ, એટલી બધી નીચે નહીં. તો સ્માઇલ ને આ નોર્મલ છે.
ચોટી બેહાડ દે ને વાહિલી.
એ નીકળી જાય.
આમાં જો, આમાં.
ચાલો, રેડી.
તો ગાઈસ અત્યારે વાગ્યા હે કેટલા વાગ્યા હે કેટલા?
6:55,
હમણાં ઇંગ્લિશ નો હું 40 5:55 રશિયન મિલ ગઈ લાગે.
5:55, 555.
તો અત્યારે અમે શું કહેવાય, હું ભેગો જાઉં ક્યાંક બર્ગર ખાવા જાઉં જાડિયાની રેકડીએ, જોઈ ટેસ્ટ કરીએ કે કેવું બર્ગર હશે. મેં આલુ ટીકી ખાધેલું, હવે ચક જાડીઓ કેવું બનાવે છે?
એવડું.
આલુ ટીકી જ. ઓકે, ચકલો કે હું પડ્યો તો ખૂટિયા બાંધતા હતા ને તો ચકલો કે હું પડ્યો. કેમ કરતા પડ્યો?
ભાગને ભાગને.
ભાગવા ગયો ને ખૂટિયા બાંધતા હતા બીકમાં ને બીકમાં ભાગવા ગયો ને તો એ જ પડી ગયો. મતલબ જોવો ને આજકાલના માણા તમે, બીક કેટલી કરી ગઈ છે માણાને કે માણા બીકમાં ને બીકમાં પોઈતે ને પોઈતે પડી જાય છે. બીજું કઈ કહેવા માંગો છો તમે?
તો લાઈક કરો, શેર કાલ કરજો.
હા ભાઈ, લાઈક કરો, લાઈક કરો. મૌલિકભાઈ કીધું હવે તો મૌલિક આજ બર્ગર ખવડાવશે. જો આમાં આ બ્લોગમાં 20 લાઈક આવી ગઈ ને તો ઓકે ઠીક હો.
20 લાઈકમાં નો ખવડાવું ભાઈ, કમ સે કમ 20K.
તો હાલ આમ હાલવા માંડ, હું ખવડાવી દઈ તને. કરી દો ને મિત્રો તમે લાઈક, એટલે ચકલા બગર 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 ખવડાવે ને મને બર્ગર. ગાઈસ આપણું બર્ગર બનાવ્યા દેખાય.
20 રૂપીસ જીરા પૂરી. એ 20 વાળી
તું ઇંગ્લિશ નો બપુડો થાવ હમણાં 20 રૂપીસ ના એટલા રૂપીસ કોણ શીખવાડે? જાડિયા તેર તું આને ઇંગ્લિશ શીખવાડવાનું ચાલુ કર્યું હે?
આવડે.
કહી દે તો ને 20 રૂપીસ.
20 રૂપીસ. હે, કેટલા?
જો બેટા 20 20 બિસ્કિટ નહીં હવે.
20 20 30 નહીં. એવું તો મને 20, 13, 14 બધું મને આવડે.
હું જાડિયા બર્ગર ખાધું કે નહીં તે?
કાલ ખાધું તું.
એમને ગમછા.
તો મિત્રો ફરી વાર બીજી વાર આવી ગયા છે ભવનાથ. તો જો મને દેખાડ ને, અમારો વંશ તો મને દેખાડ, જોઈ લે વંશ આવી ગયો બસ.
અમારો વંશ.
તો જો મિત્રો આ અત્યારે આપણે પૂગી ગયા છે અને પાછો મને ખબર હે યાર, તું આવું કેસેટ જો રે. આ બીજી આપણે કેટલી વાર આવ્યા પ્રિતેશ?
10 મિનિટ.
બીજી વાર. બીજી વાર.
ક્યાં બીજી વાર આવ્યા ખાલી ભવનાથ?
હા, અમે બપોરે આવ્યા તો તને ફોન નતો કર્યો?
વાહ બોટિયા વાહ.
વાહ, કર્યો નતો એમ? હા
ઈ તો તમે ગાડી હાટું જ કર્યો અને પછી તે કોઈ એમ ન પૂછ્યું કે તારી પાસે ગાડીનો મેચ ન થતો હોય તો આવ.
હા, તો નો, હા તો એમ તે જ કીધું કે મારે શું કીધું તારી બાનું શું કીધું પેલા? હા, તું કઈ શો એટલે એ આમાં મારતી નહીં લાગતી મને.
એ બાપા ભાઈ દે તો બાપા ગાડી
અત્યારે ગાઈસ રાતના 12 વાગ્યા છે ને 12 વાગે આજે અમે ટી પોસ્ટે બેઠા હતા 12 વાગ્યા લગી. તો હવે અમે જઈએ ઘરે. તો દીકરા ના ના આમાં નથી આવું, ખેંચમાં નથી આવું શેઠ. આજ પહેલી વાર અમે કેટલા 12:15 લગી અમે બેઠા ટી પોસ્ટે.
કેમ કે અમે રમતા હતા પબજી.
પબજી રમતા હતા કોક પબજી વાળા.
અને એ ભાઈ એ તમારે
ઉભો રે ભાઈ, ઉભા ઈ ભાઈ જ ઉભા. એ ન ભાઈ ને નથી ખબર કે બ્લોગર એ વન કર્યું મેં.
વાત કહું એમાં એને આ બેની ફાટતી હતી અને એને એ ભાઈ બંને મેં જ કીધું, મેં કીધું હાલો રૂમ રમવો છે. પછી અમે ધણબરાટી બોલાવી 12 વાગ્યા સુધી.
મોજ આવી ગયો, 4 રૂમ રેમાં મોજ આવી ગઈ પબજી વાળા.
ને 4 કે રીમાં 5 રીમાં ના હા
ફૂલ ધોકો, UMP, M4, M24, 4-5 રેમાં 5
કેટલા 4 કે 5 રીમાં? હા 5 રીમાં એમાંથી 3 અમે જીતા ને 2 જીતા.
મોજ આવી ગઈ ફૂલ.
અમે એને આ ઈ ધૂલો હું નહીં કેવું કાંઈ, બાકી ધૂલા વાય, બાકી અમે બે તો પ્રો પ્લેયર જ,
ધૂલો ધૂલો ભાડીએ ધૂલા વાય આયરા નકરા કિલ જ દે બોટિયો, નકરા કિલ જ દે હાવ.
અમે બે તો છીએ જ, તમને ખબર છે.
પછી કે ઓન જ બી કે ઓન જ બી મારી એમાં મેં ભાઈ તું ઘરમાં બેહીને એને કઈ તોય જીતી જાવ અમે. ઓકે હવે ઘરે ભાગીએ. એ મૂતરવા ગયો અહીંયા, હું એના ટી પોસ્ટનું વોશરૂમ હદી ગયું છે. <laughs> કોકને કરી મિત્રો અહીંયા જઈને ત્યાં લગી લાઈક ન કરી હોય તો લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ગુડ નાઇટ બધાને.
તો મારો એ કેટલા
હે વિચારીએ કંઈક, એ હું એવું નથી કરતો હું. હાલો ગુડ નાઇટ હો guys, good night, take care, good night guys.
એ મેરે મુખ સે નીકળ ગઈ.
વાહ યાર અહીં તો મસ્ત ફોટો આવશે. ઠીક હો.
પાણીએ કાંઈ ક્યાં
આ વોશરૂમ નું પેમેન્ટ કરતા જા, વોશરૂમ નું
હવે વંશને અંદર બોલાવતા હતા.
ભાઈ અમે તારું લોકમાં ભાઈ આબરૂ કઈ દી જોરદાર.
હે આને બોલાવતો હતો અંદર,
તેનું પેમેન્ટ
એ કે તમે ખાવાનું લઈ ગયા ને દેતા નથી.
ભાઈ મસ્ત લાઇટિંગ આવે, લાઇટિંગ કરમાં.
ચાલો હાલો હવે ચાલો.
હાલો good night guys, bye bye. શેરી કે.